હલો બાળકો, આજે આપણે Dhoran 7 ગણિત chepter 7 રાશિ અને તુલના, જેનો swadhyay 7.2 છે તે જોવાના છીએ. જો તમે 7.1નો વિડીયો ન જોયો હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જોઈ લેજો. અહીં પ્રશ્ન 1 છે, નીચેના વાક્યો પરથી નફો ખોટ શોધો. આ ઉપરાંત નફા ખોટની ટકાવારી અને ખોટની ટકાવારી શોધો. તો એ છે, બગીચામાં વપરાતી કાતર રૂપિયા 225માં ખરીદી હોય અને તેને રૂપિયા 325માં વેચી હોય તો નફો થશે કે ખોટ થશે? અહીં 225માં ખરીદીને 325માં વેચી તો સ્વાભાવિક છે નફો જ થશે. તો તે માટે આપણે નફા માટે આપણે સૂત્ર લઈશું, નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. અહીં વેચાણ કિંમત કેટલી છે? રૂપિયા 325 છે અને ખરીદી કિંમત 250 છે. તો અહીં આપણને 75 રૂપિયા નફો થશે. ટકાવારી શોધવા માટે નફાની ટકાવારીમાં બરાબર નફોના છેદમાં ખરીદ કિંમત લઈશું. ગુણ્યા 100% સાથે ગુણીશું. અહીં નફો આપણને 75 રૂપિયા મળેલો છે અને ખરીદીની કિંમત 250 છે, ગુણ્યા 100%. તો આપણને મળશે 30%. અહીં આપણને 30% નફો મળશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે એક ફ્રીજ રૂપિયા 12,000માં ખરીદ્યું અને તેને રૂપિયા 13,500માં વેચ્યું તો નફો થશે કે ખોટ? તો અહીં આપણને નફો થશે. તો આગળના દાખલામાં જોયું તે પ્રમાણે નફો માટે વેચાણ કિંમતમાંથી આપણે ખરીદ કિંમતને બાદ કરીશું.
તો વેચાણ કિંમત કેટલી છે? 12,000 રૂપિયા અને ખરીદ કિંમત, સોરી, 13,500 છે અને ખરીદ કિંમત 12,000 છે. તો આપણને નફો થશે 1500 રૂપિયાનો. ત્યારબાદ નફાની ટકાવારી શોધવા માટે બરાબર નફોના છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100. નફો આપણને 1500 રૂપિયા થયેલો છે અને ખરીદી કિંમત 12,000 છે ગુણ્યા 100%. અહીં જવાબ આવશે 12.5%. ત્યારબાદ સી, એક કબાટ રૂપિયા 2500માં ખરીદ્યું છે અને રૂપિયા 3000માં વેચ્યું છે, તો અહીં નફો થશે કે ખોટ? તો અહીં આપણને નફો થશે. નફો બરાબર વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. બરાબર અહીં વેચાણ કિંમત છે 3000 અને ખરીદ કિંમત 2500 છે. અહીં આપણને 500 રૂપિયાનો નફો થશે. ત્યારબાદ તેની ટકાવારી, નફાની ટકાવારી બરાબર નફો છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100%. તો નફો કેટલાનો થયો છે? 500 રૂપિયાનો નફો થયો છે. કેટલામાં ખરીદ્યું? તો 2500માં ખરીદ્યું, ગુણ્યા 100%. 0 0 કેન્સલ થઈ જશે. 25 ચોક 100, 4 પંચા 20. તો અહીં આપણને 20%નો નફો.
ત્યારબાદ ડી છે, એક સ્કર્ટની પડતર કિંમત રૂપિયા 250, એટલે કે ખરીદ કિંમત 250 છે અને તેને આપણે રૂપિયા 150માં વેચ્યું તો નફો થશે કે ખોટ? તો અહીં ખોટ થશે. તો ખોટ માટે ખરીદ કિંમતમાંથી વેચાણ કિંમતને બાદ કરીએ. બરાબર ખરીદ કિંમત છે 250 રૂપિયા અને વેચાણ કિંમત છે 150 રૂપિયા. અહીં આપણને 100 રૂપિયાની ખોટ થશે. ત્યારબાદ ખોટની ટકાવારી શોધવા માટે બરાબર ખોટના છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100%. અહીં ખોટ આપણને 100 રૂપિયા છે, ખરીદ કિંમત 250 છે, ગુણ્યા 100%. 0 0 કેન્સલ, 25 ચોક 100, અહીં આવશે 40 રૂપિયા, 40% ખોટ. ત્યારબાદ પ્રશ્ન 2 છે, નીચે આપેલા ગુણોત્તર પદોને ટકાવારીમાં બદલો. તો એ છે 3:1. તો અહીં આપણે 3:1 છે ત્યાં આપણે સરવાળો કરતા 3 વત્તા 1 બરાબર 4 આવશે. અહીં આપણે દરેક પદની ટકાવારી શોધવાની છે. તો પહેલાં 3ની ટકાવારી શોધીએ. તે માટે 3ના છેદમાં 4 લઈશું અને ગુણ્યા 100 વડે, 100% વડે ગુણીશું. જવાબ આવશે આપણને 25 ચોક 100 અને 25 તારી 75, તો અહીં 75% આવશે. ત્યારબાદ 1ની ટકાવારી, તો 1ના છેદમાં 4 લઈશું અને 100% વડે ગુણીશું. 25 ચોક 100, અહીં આવશે 25%.